હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવશું વરસાદની અંદર ખાવાની ખૂબ જ મજા આવે તેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા ડુંગળીના ભજીયા. તો ચાલો આપણે બનાવીએ. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ મેં આઠથી દસ ડુંગળી લીધેલી છે. નાની મોટી કોઈ પણ તમે ડુંગળી લઈ શકો છો. ડુંગળીને હવે આપણે ઉપરના જે ફોતરા હોય છે એ આપણે અલગ કરીને રાખી દઈશું. આવી જ રીતે આપણે બધી ડુંગળીના ફોતરા કાઢી લેશું. બધી ડુંગળીના ફોતરા નીકળી ગયા છે. હવે આપણે આને સુધારી લેશું. એના માટે ડુંગળીને આપણે વચ્ચેથી કટ કરી લેશું. ડુંગળી વચ્ચેથી કટ થઈ ગયા બાદ હવે આપણે આને એકદમ ઝીણી ઝીણી સમારી લેશું. લાંબી સ્લાઇસમાં રહે એ રીતે આપણે આ ડુંગળીને સમારવાની છે. તમે જોઈ શકો છો કે થોડીક હાથ જ અડાડતા ડુંગળી એકદમ છૂટી પડી જાય છે. ડુંગળી આપણી બધા સરસ રીતે સુધારાઈ ગઈ છે. તમે હાથની મદદથી પણ સુધારી શકો છો. હવે આપણે આ ડુંગળીને એક બાઉલની અંદર કાઢી લેશું. હવે આપણે આની અંદર અત્યારે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું અને થોડી વાર આ ડુંગળીને આપણે આમનામ જ રહેવા દેશું. હાથની મદદથી મીઠાને આપણે સરસ રીતે મિક્સ કરી દેશું. આ એક સ્ટેપ કરવાથી ડુંગળીની અંદરનું જે પાણી હોય છે બધું સરસ રીતે બહાર નીકળી જાય છે. તમે જોઈ શકો છો કે પાંચથી સાત મિનિટ આપણે ડુંગળીને રેસ્ટ થવા દીધો હતો, એટલે કે ડુંગળીને સરસ રીતે પાણી નીકળી ગયું છે. હવે આની અંદર આપણે એક કપ જેટલી કોથમીર એડ કરશું, બે લીલા મરચાં એડ કરશું. બેથી ત્રણ તમે લઈ શકો છો, તીખું જેવી રીતે તમારે ખાવું હોય એ રીતે લઈ શકો છો. એક ઇંચ આદુનો ટુકડો લઈને ખમણીને એડ કરશું અને સરસ રીતે આપણે આ બધુંને મિક્સ કરી દેશું. જે લીલી સુરતી મરચી આવે છે એ તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. હવે આપણે અંદર મસાલા એડ કરશું. હળદર ચપટી, ધાણા જીરું પાવડર એકથી દોઢ ચમચી એડ કરશું, લાલ મરચું પાવડર, જો તીખા મરચાં લીધા હોય તો લાલ મરચું પાવડર થોડું ઓછું નાખવાનું, ચપટી હિંગ એડ કરશું અને સરસ રીતે આપણે આ બધા મસાલાને મિક્સ કરી દઈશું. મસાલા સરસ રીતે આપણા મિક્સ થઈ ગયા છે. હવે આની અંદર આપણે ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલો એડ થઈ ગયા બાદ હવે આપણે આની અંદર ચણાનો લોટ એડ કરશું. અત્યારે હું ચારથી પાંચ ચમચી જેટલો ચણાનો લોટ લઈ રહી છું, પણ એકદમ સરસ રીતે બાઇન્ડિંગ ના આવે એટલો આપણે આની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. મેં પાંચથી સાત ચમચીની અંદર ચણાનો લોટ નાખ્યો છે આની અંદર અને સરસ રીતે બાઇન્ડિંગ આવી ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ભજીયું આપણું બની રહ્યું છે. એવી રીતે હું તમને બેટર બતાવી રહી છું. હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું.
તેલ ગરમ કરવા માટે પહેલેથી જ મૂકી દીધું હતું અને હવે આપણે આની અંદર ભજીયા પાડી લેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખશું અને સરસ રીતે આની અંદર ભજીયા પાડી લેશું. આપણે એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં લગી આપણે આ ભજીયાને તળવાના છે. તેલની અંદર ભજીયા જેટલા સમાય એટલા તમે નાખી શકો છો, પણ એ ખાસ ધ્યાન રાખવાનું કે ગેસ તમારો એકદમ ફાસ્ટ ના હોય અને તેલ પણ બહુ આવી ના ગયું હોય, ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તમારા ભજીયા છે એકદમ નાખતા વેત જ બળી જશે. સરસ રીતે એકદમ ગોલ્ડન અને ક્રિસ્પી ભજીયા આપણે તળી લેશું. આ વરસાદની અંદર આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. નાનાથી લઈને મોટા લોકોને બધાને પસંદ આવે છે. તમે આને ચા સાથે, કોફી સાથે પણ ખાઈ શકો છો. આની તમે ગ્રીન ચટણી પણ બનાવી શકો છો. ગ્રીન ચટણીની રેસીપી તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દેશું. સરસ રીતે ભજીયા આપણા એકદમ સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે આને ટીશ્યુ પેપર ઉપર કાઢી લેશું. સરસ રીતે ભજીયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સર્વિંગ કરી લેશું. આને હું અત્યારે ડુંગળી સાથે સર્વ કરી રહી છું અને સાથે મરચાં. આ ડુંગળી આ ભજીયાને મરચાં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણા ડુંગળીના ભજીયા, એકદમ ક્રિસ્પી અને કુરકુરા, જે વરસાદની અંદર ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને આ અત્યારે વરસાદની સિઝન આવી રહી છે તો તમારા ઘરે જરૂરથી તમે બનાવજો ડુંગળીના ભજીયા. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વીડિયો સાથે.